અત્યારે તો અરુણ પટેલ ચા બનાવે, સમી કોઈ કે બનાવી દે નહીં.
તમે હંધા વાત કરશો ને તો હું ખાઈ લઈ.
મને કાલની શરદી થઈ ગયેલી છે.
ગોદડા લીલો હાલો હાલો ભાઈ કામ કરો. હાલો એટલે તમને બોલાવ્યો લ્યો.
તો ગાય ઘા ઠાકા મીંડા તો મમ્મીને ઘેર આવે કે પછી એને ના આવવાનું મન જ ન થાય.
અને કોમેન્ટ કરજો, એક જ ફેરી રેવા દે પછી એક વખત રેવા દે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે જો આપણે સી તળાઈએ અને વાદળા ને એવું બહુ થઈ ગયેલું, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયેલું છે અને આપણા કોઈ ઘેરે નથી અને વાદળા ને એવું જો ઘણા વાદળા થઈ ગયેલા છે, વરસાદ આવે એવું થઈ ગયેલું છે. અને આ બધું તો બહાર પડ્યું, ફૂલ વરસાદ આવવા માંડ્યો તો શું કરવું, કા નાખવા દઉં કાંઈ કા. તો અત્યારે મારા જે ઊભા થઈ જશે અને જે ચા પીવાનો બાકી છે, ચા પીધો નથી, ચા ચા બનતો છે. અવિનાશભાઈને હુરાઈ દીધેલા હે, હજી અત્યારે ઊભા થાય તો પાછો હુરાઈ દે.
ઓ તમને ખબર છે તમે ઊભો છો અહીંયા?
હા,
કઈ નહીં હો,
કેવા ઊભો છો?
એ પાંચ વાગ્યાનો ઊભો છેલો છે
થાય પાંચ વાગ્યાનું નહીં મજા આવે.
તે તમે ન હોવરાવ પડે. હવે જાવ નહીં, તમે ઘરે તો કામ તો થાય ને, પૂજ્યો હોય તો હે આ ખાટલાને હકલાઈ જાય, વરાઈ જાય, ન થઈ જાય ઘા કરે પાછા.
હા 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 મેં કારણ કે હજી સવારમાં વહેલા વહેલા જાગી જાય કે તો અત્યારે જાગે છે કે હું તો નહીં જો અવિનાશ જો જો જાગે છે એ કે હું હે નહીં ને સોનીની સાય નો બનાવે ઘડીક વારમાં. અત્યારે કીધું કે હું એ ઊભો થઈ ગયો પણ હજી સા ને બનાવતા લ્યો
ઊભા થઈને આવ્યા છો, હવે આવ્યા છો ઊભા થઈને કાંઈ કલાક નથી.
કાંઈ નહીં, એક કલાક છે હજી સાય ને બનાવે. લો કેવા સા બની રહે.
ચા પીડ્યો હતી વાહી દેવર હાટુ રાખેલો.
હા તે તમે પીવો ભાઈ. પેલી જો ગાંડું ખાવા માંડ્યું જો મારા જો જોઈ લે જો
મારે બળદ નથી કરવાનું કે
તો બસ જો અત્યારે બધે થોડીક વાર લાગે એમ, હું તો હજી થોડીક વાર લાગી ઊભો છો ને આપણે બધા કેવો ઊભો છે કે ખબર છે નહીં.
પાંચ વાગ્યાનું ઊભા છા, પાંચ વાગ્યાના.
હે હા, અવિનાશને રમાડતા છે ને પછી.
હા તો શું કરે રોવે તી તે ન મારો પડે.
હા રમાડવો પડે.
અત્યારે તો અરુણ પટેલ ચા બનાવે, સમી કોઈ કે બનાવી દે નહીં એટલે બનાવે છે. જો દેખાડો,
સવારમાં ઊભો છો પણ સવારે દેનો ઊભો છે ને કોઈ મને સા ન બનાવી દીધો, પછી હાથે બનાવવો પડે.
જો
તમે પીવાથી બનાવો.
હા તે હવે પીવો તો બનાવવો જ પડે ને, એક વાર તો ઊભી રહીને વીયો જતો.
હા છે ચા બનાવે છે.
તારે ભીખાઈ સા બનાવતા
એ ઉભા રહીને છે ને પછી તું બનાવવા આવ્યો. મેં કીધું હે કે સોની એના કામમાં રહે કે તો સાય નહીં રહે, એટલે પછી હું બનાવી એ હોય.
અમે કઈ સા બનાવી ન દઈ.
હમ હવે બની ગયો.
હા આ છે બની જો હે.
હમ તો ફેમિલી જો ચા ને એવું બની ગયો છે ને અત્યારમાં નાસ્તો કરી લે સવાર સવારમાં.
પણ ઢળ્યો દે
ચા ને ઘી સોપડેલી રોટલી છે જો અહીંયા તો ભાઈ ઘી ને એવું સોપડે જ તીન કા ઘરનું છે ને.
હાલ્યો તો એક ગા દોવા દે ને એક ભેં દોવા દે તે ન સાપડે
હમ પછી તો હા સોપડે જ તીન. અમે ના કપામાં ઓલા કપામાં છે ને ના સોપડતો
ના, તમે તાલી સોપડતા છો કાલે છે ઘીના
ના હે ઘી ના હે લીધેલા છે.
એક તો લાવ્યો હોય તો સોપડતા હોય. અમે તો કાંઈ સોપડીને ખાવાનું હોય તમે.
હમ હા તો અત્યારમાં ખાવાની મજા આવે ઘી સોપડે રોટલી ને એવું હોય. અને તો મેં ચા બનાવ્યો ઉભરાઈને વીયો ગયો આગળ સોની બ્લોગ બનાવતા ને તીવા ને તીખારી સાજવીની. અને અત્યારનું જે શાક બને છે તો
હા હા,
શાક એ અરુણ પટેલ જ બનાવ્યું મૂક્યું.
ના ખબર છે નહીં, ધવાડે ધવાડે ફરી ગયું છે કી ધવાડો જ થાય એક ઓલા પણ જાય ઘડી ઘડી અહીંયા આવે એમ કરે તો પછી શું થાય? બે વસ્તુ એક હારે કામ કરવા જાય ને તો ગમે એકે કામનું સારું થાય.
સા મેં તા બનાવ્યો, સા તમે ને બનાવ્યો.
હા અડધો મેં બને ગયો ગયો પછી તો જો ખાવા મળી તમારે ખાવાનું નહીં
ખાવાનું છે ને
તો હાલો હવે.
ઉતાવળ ખાઈ લે.
પેલા તાપ કરી લાવો પછી આવું, નકર શાક ગંધી નાખે.
આમ ઉતાવળ હોય ખાવાની હો, ખાઈ ખાઈ લેવાનું હોય.
હા તું તો ઉતાવળી શોધતી.
હા તો તમે હંધા વાત કરશો ને તો હું ખાઈ લઈ.
હા ખાઈ લે. હા એને એમ જ હોય ને ઉતાવળ હોય કંઈક બીજ ભાઈ ને આપણે જો Vlog બનાવવા રહી ને આમ રોટલી ને એવું દેખાડવા રહી ને તો એ ખાઈ લે કા.
કેમ પણ ખાઈ લેવાનું હોય કે નહીં?
હમ હા તો હમ તો હવે આપણે ખાઈ લઈએ.
ખાઈ જ લેવાનું હોય અત્યારમાં.
તો ફેમિલી જો અહીંથી ઠંડી તો હેતી થોડીક વધારે અને થોડી થોડી વાય છે બહાર આવ્યો કે તો આમથી વાદળા જેવું વાતાવરણ થઈ ગયું ને એટલે વધારે છે ઠંડી અહીંયા તો.
મને તો ટાઈટ રાખે, હું તો પહેરી રાખું, તમારે ન પહેરી રાખે અત્યારમાં?
ના
અત્યારમાં પહેરી રખાય ઘડીક વાર. અત્યારમાં દસ વાગ્યા સુધી ટાઈટ હોય જ તે. અમે શું બપોર સુધી પહેરી રાખી તો આમ આમ કરે. કેટલી ટાઈટ વાની, કેટલી ટાઈટ વાની?
હે ભાઈ થોડી થોડી
આમ તો વાઘ કેટલો છે પણ નહીં ટાઈટ.
બહુ છે.
તમે આખા થથર બોલાતું ને ને બસ કે તમે ન પહેરાય
તો ટાઈટ ભાઈ છે થોડી થોડી ભાઈ તો હેતી ભાઈ અને પવન ને એવું છે ને જો વાડીનો નજારો કે દોનો તમે પહેલો નહીં હોય આજ જોયો હે
કેમ પણ? પણ જો અત્યારમાં તો આમ જો અત્યારમાં તો છે દિવસે નહીં દેખાતો જો.
કેટલા વાદળ થઈ ગયા.
હા આ વરસાદ ના આવી અમે ને જોતો એલા તે ખેરમાં જો આવે એમ જ છે.
વરસાદ આવ્યો હોય તો વરસાદ આવ્યો હોય તો એમને આવ્યો હોય તો
તમને ખબર છે ઓલા એક ફેરી છે હું સમાચાર જોતી હી તો એને મારી પાસે આવેલું હતું.
હા હા
કેટલી તારીખે મને ખબર નહીં.
આવશે ને તો તો આ બધું બહાર પડ્યું આ બધું જો જો કા
હા આવશે એ હા તો અંદર નાખવું પડશે. માલ પર ઓલા ઢાળિયામાં હમું છે એમાં માલને બાંધી તો
હા તે મને બોલાવ્યો જો કે અમે ખબર છે કઈ કઈક વરસાદ વરસાદ આવશે કે તો આ તો હે નાખવું પડશે અંદર. હા
તે કઈ એમ એક કલાક થાય વેવતા, કઈ વાર ન લાગે.
આખા કલાકમાં વેવે ભાડા કેટલું બધું છે.
તો એક કલાક આ એટલે આખા ખેતરમાં એક કલાકમાં વેવી નાખ્યું હે, તો હવે આઈને અંદર નાખતા થોડી વાર લાગે.
હા, વાર તો લાગે ને.
હું ત્યાંથી કે અંદર નાખું, પણ લીલું હતું ને તે અંદર ન નાખ્યું.
ત્યાં ફૂંકાઈ ગયું છે ને હવે તો પણ.
હવે તો સુકાઈ ગયું હોય ને, તો હવે તો હરુફુર થઈ ગયું હોય.
હમ હા,
હવે તો એટલું બંને આવી જાય મસ્ત.
તો તો ભાઈ આવે વરસાદ વરસાદ આવે ને તો સારું, કારણ કે ભાઈ ઘણાનું આમ ઘણા ખરાનું આમ બહાર જ પડ્યું હોય, કોઈ કે ધાર્યું ન હોય કે વરસાદ આવશે એમ.
હા,
આવીને જ હું તને બહાર આટો મારવા એ હતા.
નકર કવર આવતો હોય ને એટલે આટો ન મરાય ને પવન નો નકરાય ને બહાર તો લવાય નહીં.
હમ હમ પવન વધારે પાછો વધારે છે ને ફૂલ આમ ઠંડી જેવું છે વાતાવરણ અત્યારમાં, એટલે બહાર ન લવાય.
હા, એટલે તો હું ત્યાં છે જર્સી પહેરી રાખું, ઓઢી રાખું.
હમ મને કાલની શરદી થઈ ગયેલી છે.
શરદી થઈ ગયેલી.
હવે તો હવે જઈ ઘરે. તો ફેમિલી અત્યારે તો ધીમે ધીમે સાટા શરૂ થઈ ગયો.
હું ગોદરા લીલો. હાલો હાલો, કઈ કામ કરો. હાલો, એટલે તમને બોલાવ્યો. લ્યો લ્યો, હું ખાઈ ભાગો દે મને.
તો મામી આવી ગયા, મામીની જેલા હતા નથી આવી ગયા છે ને, તો સાટા શરૂ થઈ ગયા છે પછી ધીમે ધીમે. અને મામીની તો આવી ગયા, પણ રમેશને હજી નથી આવ્યા કોઈ, તો એ પાછળ આવેલા આવે છે. કાંઈક આવી જાય તો સારું, આ હંધું કંઈક નાખવું તો પડશે જ તે એટલા માટે. તો એ કાંઈક આવી જાય સારું, વરસાદ આવવા મળશે તો ફૂલ તો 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 હારું કાંઈક કામ કરવા મળી હવે તો કાંઈક ઢાંકવા મીડા. તો ફેમિલી તો જો માઇન માઇન હતું ઢાંકીને કમ્પ્લીટ કર્યું છે. જોવા અહીંયા ને આયા બધે ઢાંકી દીધું છે. તા સાટા રહી ગયા કા
મહેનત મહેનત ફેલમાં જ.
મહેનત ફેલ માં માઇન માઇન થોડા થોડા સાટા આવ્યા હતા તો લઈ જાય કે નહીં.
હા, તો દેખાતો નહીં સાટા એવા એ રીતે દેખાય તે
હા, દેખાતું નહીં. તો માઇન માઇન જા ઢાંકી રહ્યા, માઇન ભાઈ ઢાંક્યું એટલું ને રમેશ ને એ આવી જાય. આમ વાડીમાં જ્યાં ડાયરેક્ટ કાંટો મારવા આગળ આવે એટલે બતાવવું પછી.
અંદર આવી ગયા, અમે થાકી રહ્યા, અંદર આવી ગયા કોને.
હા, બધા આવી ગયા.
ઘડીક વાર તો એટલી ઉતાવળ થઈ ગઈ કે ખબર જ ન પડી
હા
કેટલી ઉતાવળ કરી ઘડીક વાર.
હા હા, દોસ્તો ની જો સારે કાપવા મીડા લે.
નીરું હાટું તો કાપવી પડે.
હા, તો આમ હે ભાઈ, અને બસ ઢાંકી રહ્યા હતા, વરસાદ વહી ગયો ને હજી આવશે એવું લાગે તો હે, પણ આવી પેલા આપણે હંધું કામ કરી નાખ્યું. ફેમિલી જો આપણે વીએસસી રૂપા હંધાઈ અવિનાશભાઈની ગોદડી ને એવું ધોવે ને બે કા.
હા, ધોવી તો પડશે જ ને.
હા, ધોવી તો પડશે જ તે.
તો
હા, તો જો હવે મને તેમ લાગે હવે એને કેદી ના ઘેરે આવવું હશે એમ કઈ ખબર ન પડતી, કઈ કેતી નહીં કે મારે હવે વી આવું છે કે નહીં આવું, કેવું કઈ કેતી નહીં. હવે કોને ખબર કેદી આવે એ, હવે કેદી આવવાની હવે તારે?
હવે ખેર પછી જોઈશી.
હા જોઈ છે હજી તો, હજી તો જોઈ છે એમ કે હવે એને કેદી આવવું છે કઈ ખબર ન પડતી.
હા ખેર આવશે પછી, ખેર આવશે એ પછી તમે હંધાઈ કપામાં ગયેલા છો ને બાની, હંધાઈ કપામાં વી આવશે પછી નિરાય તે તમારે હવે ચાર મહિના થઈ જાહે.
તો હે હા હા હા
ચાર મહિના થઈ જાય પછી જવાનું હોય ને તો આવું પડે ને પછી એવું જ હોય.
લે હવે હવે જાની એવું કઈ ન હોય. હા
એના પછી મહિના બે હોય હેખી જાય કે નહીં એમ.
હે હા તો ભાઈ આમ છે ને હવે કોને ખબર હવે, મને તો ન લાગતું કેદી આવે એમ. ચાર મહિના હજી ચાર મહિના થવામાં હજી વીસ જમણની વાર છે, ત્યાં સુધી એને રહેવું છે. આમ હે ભાઈ અહીંથી અહીંયા મમ્મીને ઘેર આવે કે પછી એને ના આવવાનું મન જ ન થાય.
મમ્મી ઘેર આવે કોઈને મમ્મી ઘેર જવાનું મન થતું હોય?
હા થાય પછી કરવું પડે પછી.
કઈ ન થાય. એટલે પછી તો પરાણે પરાણે કરવું તો પડે જ, પણ નકર જવાનું મન તો થતું ન હોય.
હા રામ મન તો થતું ન હોય.
તો હજુ એમ થાય ને બે વર્ષ રોકાઈ દો.
હા ભાઈ આપણે હે ને બે વર્ષ સુધી ને તેડવા જ નહીં આવવાની.
હા કઈ વાત કરે હું એ હું તો એમ કહું ખાલી એમ એવું લાગશે, એવું લાગે ને તો હંતાઈ કપા મારે વી આવે ને ખીહર પછી, એ ખીહર પછી વા હા હંતાઈ કપા મારે વી આવે ને એ પછી નવરા થઈને તેરી દાદા હો.
હા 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 તું કે હા કરે. હા કહો ખાલી કા હા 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 ખિયાર પછી. હા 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 એટલે ભાઈ હે ને આમાં ને આમાં મહિનો વ્યો જાય, કેટલા દી વ્યો જાય કે નક્કી નહીં. તો ભાઈ પછી બહુ પિયરમાં ન રહેવાય, પછી આપણે ઘર ભેગું થવાય. હાસું કે નહીં એમ ખાસ કરીને કોમેન્ટ કરજો.
એવું ન હોય. હંતાઈ કોમેન્ટ કરજો, એક જ ફેરી રેવા દે પછી એક વખત રેવા દે, કોઈ ન રેવા દે,
હમ તે પણ કે કાઢી ન લેવાનું કેવું હોય એટલે બધું.
કઈ કાઢવા ન હોય એટલે વાત કરે તો
હા એક તારું પછી બહુ ન રહેવાય, બે ત્રણ મહિના રહેવાય. બે ત્રણ મહિનામાં કોઈ નાહી ન પડે, ત્રણ મહિના તો થઈ ગયા છે. તો હવે એને સમજીને જવું પડે કે ભાઈ ખાસ કરીને બધા કોમેન્ટ કરજો.
એવું ન હોય લા, કઈ એવું ન હોય.
એવું જ હોય, એવું જ હોય હો.
જો એક જ ફેરી રેવા દે કઈ પછી છે, પછી આખી જિંદગી નાન્યા જ રહેવાનું છે, પછી અહીં ચાર પાંચ મહિના ન રહેવા દે, રહેવા દે વધી વધીને બે કે ત્રણ જમણ રહેવા દે, હાલો ઘેરે એમ કે.
ના તને આવું એમ જ ન થતું એમ કેની પણ એને હે કે અહીંથી ના ઘેર આવું એમ જ ન થતું ભાઈ. આમ હો વાતની એક વાત એવું કે ને એમ એને એને આવું એમ જ ન થતું, બીજું કઈ નહીં.
એવું એમ વાત ન હોય હો પાછી, એમ વાત ન હોય, એવું થાય એવી વાત ન હોય.
હા એમ જ વાત છે, એવી જ વાત છે ભાઈ, એમ જ છે, બીજું કઈ હે નહીં. બસ તો ભાઈ એને ન આવવું હોય તો કઈ નહીં, બંને હાસું કે.
હવે કોમેન્ટ કરીને કહેતો પાંચ મહિના તો રહેવાનું હોય ને એમ કેતો.
હા દસ મહિના રહેવાનું એમ કીધું ભાઈ, એટલે ઉપાધિ નહીં પછી અમે તો કે નહીં એને અહીંથી આવું એમ જ ન થતું. આપણે ખાલી ખોટા ખોટા કે ને એમાં કાંઈ પછી બહુ વળે નહીં એવું છે ને. બસ જોવો હવે મારે જવું છે ગામમાં, કામ છે એટલા માટે. અને આજનો Vlog અહીંયા સુધી જ પૂરો કરી નાખી, કારણ કે બહુ મોટો Vlog થઈ જાય પાછો.
હા બ્લોક ગમ્યો હોય તો તો
અને ખાસ એ હાટુથી એ પૂછવા જ હું અહીંયા આવ્યો હો કપામાંથી કે એને કેદી તેડવા આવી પણ એને આવું એમ થતું જ નહીં ઘેરે.
હા
તો બસ એવું છે ને બસ.
કેવું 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 મંડા હતા.
હા ભાઈ, સાંભળે છે બધું, હું કહું નહીં.
હા,
તો બસ આજનો Vlog બસ અહીંયા સુધી. Vlog ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરી દેજો ખાસ.
ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ભૂલતા નહીં કોમેન્ટ કરવાનું.
હે
હંધે કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં.
હા, કોમેન્ટ કરી દે ખાસ કરજો ભાઈ કોમેન્ટ, કે એને હવે વી આવવું જોઈએ કે ન વી આવવું જોઈએ, ખાસ કરીને કોમેન્ટ કરી દેજો.
હા,
અને બસ એક નાની એવી લાઈક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો, અને ખાસ નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો સબસ્ક્રાઇબ કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મળીએ પછી એક નવા Vlogમાં, ત્યાં સુધી બાય.
પછી નવી બ્રહ્મા. જય માતાજી, જય માતાજી, જય જય માતાજી, જય માતાજી.